આપણા સૌના લોકલાડીલા માજી ધારાસભ્ય શ્રી ભવાનભાઈ ભરવાડ દ્વારા એક ભક્તિમય પહેલ શક્તિકથા.
ધૂપ બનું હું સુગંધ તું લેજે, રાખ બની ઉડી જવા દેજે, બળું ભલે બાળું નહીં કોઈને, જીવન મારું સુગંધિત કરજે. હે જગજનની, હે જગદંબા, માત ભવાની શરણ લેજે. જગત જનની જગદંબાના ખોળે રમવાના દિવસો આપણી નવરાત્રી એનું અદ્ભુત પર્વ ચાલે છે, ત્યારે વાત કરીએ નવદુર્ગાના પરમ પ્રકાશિત સ્વરૂપની, એટલે દેવી મહાગૌરી. નામ પ્રમાણે જ તેમનો રંગ અત્યંત ગૌર એટલે કે સફેદ છે. તેમના વસ્ત્રો અને આભૂષણ પણ સફેદ છે. તેમનું વાહન વૃષભ એટલે કે બળદ છે. તેમને ચાર હાથ છે અને ઉપરનો જમણો હાથ અભય મુદ્રામાં છે અને નીચેના જમણા હાથમાં ત્રિશૂળ છે. ઉપરના ડાબા હાથમાં ડમરું છે અને નીચેના હાથમાં વરમુદ્રા છે. એવું કહેવાય છે કે ભગવાન શિવને પતિના રૂપમાં મેળવવા માટે આકરું તપ કરવાથી માનો રંગ કાળો થઈ ગયો, ત્યારે ભગવાન મહાદેવે ગંગાના જળથી સ્નાન કરાવ્યું અને તેથી એ દેવી તેજોમય મહાગૌરી થઈ ગયા હતા. માં આપણા કાળા ધબ થઈ ગયેલા જીવનમાં જવાસ પાથરે તેવી પ્રાર્થના. જય મા મહાગૌરી, જય મા આદિશક્તિ.